કચ્છ જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે જાગૃત નાગરિકની માંગ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હાલ કચ્છ જિલ્લામાં કાયદો વ્યવસ્થા પડી ભાંગી છે. ખનીજ ચોરી હોય, પીડિતના પ્રશ્ન હોય કે પછી ડ્રગ્સના પ્રશ્નો હોય, વિવિધ પ્રશ્નોથી કચ્છ ઘેરાયેલું છે. કાયદો વ્યવસ્થા ન જળવાતા પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે, તો વહીવટી તંત્રની કામગીરી પર પણ કેટલાક સવાલો ઉઠી રહ્યા છે. આવા અત્યાચારો ન થાય તેમજ તંત્ર સક્રિય બને તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
આજે ચોક્કસ આપણે કચ્છ જિલ્લામાં જોઈ રહ્યા છીએ કે કાયદો વ્યવસ્થા ખૂબ જ પડી ભાંગી છે. આપણે દિવસે ને દિવસે પ્રજા ઉપર થતા બનાવો, એનામાં ખનીજ ચોરી હોય કે પીડિતોના પ્રશ્નો હોય કે ડ્રગ્સના પ્રશ્નો હોય, આજે કચ્છમાં કોઈ એવો અઠવાડિયો ખાલી નથી જતો કે ડ્રગ્સ ન પકડાતું હોય અથવા એવા બનાવો નથી બનતા કે આજે પ્રજા એનાથી પીડિત ન હોય. આવા બધા જે કાયદા વ્યવસ્થાના રૂએ જે સાચવવું જોઈએ તે ન સંચવાતા આજે પ્રજા ત્રાહિમામ થયેલી છે. આજે જ્યારે પોલીસ એ પ્રજા માટે એક આશરો કહેવાય, એ પણ જગ્યાએ જ્યારે પ્રજા દોડી દોડીને થાકી જતી હોય અને ન્યાય નથી મળતો ત્યારે એનો પોલીસ ઉપર પરથી વિશ્વાસ ઉઠી જતો હોય છે. તેવી જ રીતે વહીવટતંત્રની વાત કરીએ, જમીનોના મુદ્દાની વાત કરીએ તો એ મુદ્દામાં પણ વહીવટતંત્ર જે ધક્કા ખવડાવે અથવા જે લેખિતો રજૂઆતોના થોકબંધ કાગળિયા પણ બની જતા હોય છે, તે છતાં એનામાં જ્યારે નિરાકરણ આવતું નથી ત્યારે પ્રજાને આ વહીવટતંત્ર, પોલીસ તંત્ર કે ન્યાયની બાબત ઉપરથી જાણે વિશ્વાસ ઉઠતો જાય છે. ત્યારે એક જાગૃત આગેવાન તરીકે ચોક્કસ અમે અત્રેથી એટલું જણાવશું કે આજે જ્યારે પોલીસ વ્યવસ્થા હોય, જે ખરા અર્થમાં કાયદા વ્યવસ્થાને જાળવવા માટે જે એને ખૂબ જ આકરા પગલાં લેવા જોઈએ, એવા પગલાં લઈ અને જે અસામાજિક તત્વો છે જેને કાયદાનો ભય નથી એ લોકોને કાયદાનો ભય બતાવવો જોઈએ. કારણ કે તે લોકો કાયદાને જાણે ખિસ્સામાં રાખી અને લોકો ઉપર અત્યાચાર કરતા થઈ ગયા છે, તે ખરા અર્થમાં યોગ્ય નથી. આજે આપણે ભારતના બંધારણમાં એટલી જોગવાઈઓ હોય કે આપણે ભારતના નાગરિક હોઈએ અને સર્વ સમાન રહેવાની આપણને છૂટછાટ મળેલી હોય, તે છતાંય આ બધા અત્યાચારોના પગલે જ્યારે પ્રજા આજે ત્રાહિમામ થયેલી હોય ત્યારે ચોક્કસ અમે આ કાયદા વ્યવસ્થા મજબૂત થાય, કચ્છનું વહીવટતંત્ર આ પગલે સક્રિય થાય, પોલીસ તંત્ર પર આવા લોકો ઉપર ધાક બેસાડતી એક કહેવાય ને કે ધાક બેસાડતા દાખલા રજૂ કરે, એના થકી પ્રજાને પણ એટલો મોટો વિશ્વાસ આવશે. ચોક્કસ કહીશ કે પોલીસ પોતાનું કાર્ય કરતી હોય છે, પણ ઘણા બધા એવા પોલીસ દ્વારા પણ એવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે કે જેમાં ક્યાંક જાતિવાદી વૃત્તિ આવી જાય છે, પૂર્વગ્રહ આવી જાય છે, એના પગલે પણ આજે પ્રશ્નો ખૂબ જ ઉદ્ભવી રહ્યા છે. સાથે અનુસૂચિત જાતિ સમાજ ઉપરના અત્યાચારોની વાત કરીશ તો ડગલે ને પગલે દિવસે ને દિવસે કે આપણે કચ્છભરમાં જોઈ રહ્યા છીએ કે અનુસૂચિત જાતિ ઉપર અત્યાચારો અટકવાના નામ નથી લેતા. એનામાં સૌથી મોટું કારણ દુઃખ સાથે કહેવું પડે છે કે પોલીસ તંત્ર દ્વારા એટ્રોસિટીઝ એક્ટ દાખલ થયા બાદ એનામાં ધરપકડ નથી થતી, તે મહત્વનું કારણ છે. એના બાદ કાયદો વ્યવસ્થા પણ એનામાં ક્યાંક છૂટછાટ આપતી હોય છે. ક્યારેક અત્યાચારો દલિતો ઉપર થતા તો એમને જામીન પણ નહોતા મળતા, પણ આજે ટેબલ જામીન મળી રહ્યા છે, એ પણ એક ગંભીર બાબત છે. માટે ચોક્કસ અમારા દ્વારા એ પગલે ચોક્કસ અમારી લડત ચાલુ છે અને વહીવટ તંત્ર તેમજ પોલીસ તંત્ર અને આ કાયદો વ્યવસ્થા જે કથળેલી છે એને સાચવવા માટે સમગ્ર તંત્ર એનામાં ખૂબ આગળ આવે. અને પત્રકાર મિત્રોને પણ અમે ચોક્કસ અપીલ કરતા હોઈએ છીએ કે આવા મુદ્દે તેઓ પણ આગળ આવી અને આવા પ્રશ્નો ઉપાડતા રહે. જેવી રીતે આપ ઉપાડી રહ્યા છે તેવી રીતે દરેકની આ ફરજ છે અને આ કાયદો વ્યવસ્થા જળવાશે તો કચ્છનો પણ એક આપણે જે કમીરવંતો કચ્છ કહીએ છીએ તે ચોક્કસ ખૂબ જ મજબૂત રહેશે. માટે અત્રેથી આજે એટલી અપીલ અમે કરીએ છીએ સમગ્ર આ સાથે સંકળાયેલા તંત્રને કે આ કાયદા વ્યવસ્થાના પગલે આકરા પગલા લઈ અને ધાક બેસાડવાના દાખલા રજૂ કરે તો ચોક્કસ આનામાં જે અત્યાચારો છે, જે કાયદો વ્યવસ્થા બગડે છે તે નહીં બગડે.